કાંકરેજ અને ઓગડ તાલુકામાં થયેલા કમોસમી વરસાદના કારણે નુકસાનને લઈને ભારતીય કિસાન સંઘનું આવેદન. સતત વરસી રહેલા વરસાદ અને કમોસમી વરસાદને કારણે ખેડૂતોને થયું છે નુકસાન. બાજરી, જુવાર, મગફળી, કઠોળ અને રવિ પાકમાં નુકસાન થતાં વળતર આપવાની માંગ સાથે ખેડૂતોએ આપ્યું આવેદન. મોટી સંખ્યામાં ખેડૂતો મામલતદાર કચેરી પહોંચી આપ્યું આવેદનપત્ર. તાત્કાલિક ધોરણે સ્થળ સર્વે કરી વળતર ચૂકવવાની કરાઈ માંગ.
કિસાન સંઘ કાંકરેજ, અમે આવેદનપત્ર એમ આલા છે કે ઉનાળુ અમારે જે બાજરી અને મગફળી જે પાકો હતા ઉનાળુ, એ ચોમાસું વહેલું થતા એ પણ પાક નિષ્ફળ ગયો હતો. તારે મારા કાંકરેજ તાલુકાને એક પણ ખેડૂતને કોઈ સહાય મળી નથી. અને આજ ખળામાં આવેલો, મોઢામાં આવેલો કોળિયો છે, કુદરતી છીનવી લીધો છે. તો સરકારને મારી નમ્ર અરજ છે, અપીલ છે કે મારા દરેક ખેડૂતને, કાંકરેજ તાલુકાને દરેક ખેડૂતને દરેક ગામમાં સર્વે કરીને જે પૂરેપૂરું 22,000 કોઈ ના થાય ભાઈ, વધારો કરો. ખેડૂત અત્યારે પડતા ઉપર પાટું છે, અત્યારે એને આપઘાત કરવાની પરિસ્થિતિ એ ઉપર આવી ગયો છે. એટલે ખેડૂત પાસે કશું નથી. પણ બેંકના, મારું તો એમ કહેવું છે કે બેંકના દેવાય માફ કરો. એનું કારણ છે ખેડૂત સરકાર, ખેડૂત પાસે અત્યારે હાલ પરિસ્થિતિ કશું નથી. મોઢામાં આવેલો કોળિયો છીનવી ગયો છે અને વ્યવહાર પણ રાખી શકે એમ નથી. ખાતર બિયારણ પણ લાવી કે એવી પરિસ્થિતિ નથી. તો મારે સરકારને નમ્ર વિનંતી છે કે દરેક ખેડૂતને અને જે તમે જે તે જોઈ અને તમે ઓલું ના કરો. અમુક ખેડૂત અભણ છે, 60 વર્ષે પહોંચ્યા, એને કોઈ ના ફાવે ઓનલાઈન ફોન લાઈન, તમે જાતે નિર્ણય લઈ અને જાતે આલો એવી મારી ભારતીય કિસાન સંઘ વતી અપીલ છે.
આજ રોજ અમે ભારતીય કિસાન સંઘ, તાલુકા કિસાન સંઘ તરફથી મંત્રી તરીકે અમે બધા ખેડૂતોને આવેદનપત્ર આપવા આવ્યા છે કે ખેડૂતોને ઉનાળું આખું ફેલ ગયું, બાજરી ફેલ ગઈ, સાર ફેલ ગઈ, એક પણ પશુને નોખવા કોઈ અનાજ કોઈ રાખ્યું નથી. હું પડતા પર પાડું સ્વભાવ આખો ફેલ, મોઘા બિયારણું ખાતરું લાયા, ખેડૂત પાસે કોઈ નથી. ખેડૂત રાતા પોણી રોવે છે અત્યારે. અને કોઈ ખેડૂતોની પરિસ્થિતિ જો સરકાર સહાય કરે તો આવતી બીજી છે ખેડૂત લઈ શકે છે, કે કોઈ ખેડૂતોની પરિસ્થિતિ નથી. આ તો અમારી વિનંતી સરકારની છે કે સર્વે કરાવી કહો છો, મીડિયાવાળા બધે બતાવ્યું છે તમને નુકસાનીનું, તો જાતે તમારે જે નિર્ણય લઈ એકને અનુસંધાન કરી અને ડાયરેક્ટ બેંકમાં પૈસા નાખો. સર્વે કરતા તો મહિનો થાય અને કેટલે ઘડી ખેડૂત પાથરા હળી ગયા છે. ખેડૂત રબી સિઝન નહીં, પાથરા પડી ન રાખે. અને આ નુકસાની તો આખા સરકારની ખબર છે, મીડિયાવાળા તમને આખું બતાવે છે. તો સર્વેમાં ખોટા ટાઈમ કાઢશો નહીં અને સર્વેમાં સરકાર પહોંચી મળે તેમ નથી. તો ડાયરેક્ટ ડિસિઝન લઈ અને ખેડૂતના ખાતામાં સારામાં સારા પૈસા, જો ખેડૂત બેઠો કરવો હોય જગતનો તાત, તો સરકાર સહાય કરશે તો ખેડૂત પગ પર થશે, ન કે આ પેઢે ખેડૂત આપઘાત અને ખરાબ પરિસ્થિતિ છે. એ મારી કિસાન સંઘ તરફથી સરકારશ્રીને ભલામણ છે.
મારું નામ ભગવાનભાઈ માનસુંગભાઈ, ગામ ખોડાનો હું વતની છું. મારે પણ મગફળીનું વાવેતર કરેલું છે અને અત્યારે વરસાદ આવતો બધા પાથરા થાથરા બધું હળી ગયું છે. હવે કોઈ થાય એવું નહીં. અંદરથી મગફળી બેઠી એ ઉજી ગઈ છે અને અત્યારે બધું એ બાજરી એમાં હતી એ પલળી ગઈ, દોણાય પણ ઉજી ગયા હતા બાજરીના. અત્યારે હાલ મગફળી પણ ઉજી ગઈ છે અને બધું સાર હાર બધું નિષ્ફળ ગયું છે. એટલે સરકારને વિનંતી છે મારી કે આ ધ્યાનમાં રાશી અને આ સર્વેમાં તો કોઈ લોબો ખબર પડતી નહીં, જેમ કે અભણ ખેડૂતોને કોઈ એપ્લિકેશન હા ના ને એમાં કોઈ ગતાગમ પડે નહીં, એટલે તાત્કાલિક સ્થળ ઉપર આવીને સર્વે કરીને વળતર ચૂકવે એવી મારી વિનંતી છે. અને એવી બધી ખેડૂતોની માંગ પણ છે કે કોઈ ખબર પડે નહીં એટલે એને વળતરમાં પાથરા કોઈ મહિના સુધી તો થોડાક પડ્યા રહેવાના છે. કોઈ સર્વે એમ તો 10 દાડા થઈ, 15 દાડા થઈ, 20 દિવસ થઈ, એટલી ગયા કોઈ ખેડૂત પાથરા કોઈ ખેતરમાં પડ્યા તો રાખવાનો નહીં. એટલે આ બધું કોઈ થાય નહીં, એના કરતાં તાત્કાલિક જે થાય એ વળતર ચૂકવવા મારી નર્મ વિનંતી છે.
અમે કાંકરેજ તાલુકાની અંદર આવેદનપત્ર મામલતદાર શ્રી સાહેબને આપવા આવ્યા છો. હું કિસાન સંઘ પ્રચાર પ્રમુખ તરીકે હોદ્દો નિભાવું છું. મારી સરકારને નમ્ર વિનંતી છે કે આ વર્ષે ખેડૂતોને બહુ કાઠું છે. ઉનાળુ પાક નિષ્ફળ ગયો, ચોમાસું પાક નિષ્ફળ ગયો, ખેડૂતની કોઈ પરિસ્થિતિ નથી. ખેડૂતે જે પાક ધિરાણ પાક ખેતી કરવા માટે લીધું હતું એ પણ હવે ખેડૂત ભરી શકે તેમ નથી. તો મારી સરકારને નમ્ર વિનંતી છે કે ઓનું વળતર આલે અને ખેડૂતોના પાક ધિરાણ માફ કરી નવેસરથી ફરીથી પાક ધિરાણ ખેડૂતોને આલે તો ખેતી થઈ શકે એમ છે.